રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે અનેક શુભ સંયોગો બની રહ્યા છે. આ છ રાશિના જાતકોને મળશે મહાન સમાચાર. હા મિત્રો, આ છ રાશિઓ માટે જબરદસ્ત આર્થિક લાભ થશે. મિત્રો, આ છ રાશિના જાતકો હવે પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. આ છ રાશિના જાતકોને મળશે મોટી સફળતા અને સારા સમાચાર. હા મિત્રો, હવે આ રાશિવાળાઓ ધનવાન બનવા જઈ રહ્યા છે. આ વખતે બાવીસ જૂન બે હજાર ચોવીસને શનિવારે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન કરીને દાન કરવામાં આવશે. સત્યનારાયણ કથા, વ્રત અને ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને આ વખતે Jyeshtha purnima પર ઘણા અદ્ભુત સંયોગો બની રહ્યા છે, જેની આ રાશિના લોકો પર વિશેષ અસર પડે છે. આ રાશિઓ જેના કારણે આ રાશિઓ ધનથી સમૃદ્ધ થશે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે છ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ જેઓને હવે તેમના જીવનમાં અપાર ધનલાભ થવાના છે. તો મિત્રો, તમે આ વિડિયો સંપૂર્ણ રીતે જુઓ. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સનાતન ધર્મમાં જ્યેષ્ઠ પૂર્ણિમાનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રદેવ પોતાના પૂર્ણ સ્વરૂપમાં હોય છે. એવું કહેવાય છે કે આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને ઘરમાં ક્યારે કોઈ આર્થિક સંકટ નથી આવતું. નારાયણ વ્રત કરવાથી તમામ સાંસારિક દુઃખોનો નાશ થાય છે અને જ્યેષ્ઠ માસની પૂર્ણિમાની તિથિ બાવીસ જૂને સવારે છ એક કલાકે પૂર્ણ થશે. આ વખતે ઘણા અદ્ભુત સંયોગો છે. તમને જણાવી દઈએ કે Jyeshtha purnima પર vad savitri vrat પણ રાખવામાં આવે છે, કારણ કે આ દિવસે શુક્લ યોગ અને બ્રહ્મ યોગ થાય છે. આ એક સંયોગ છે કે આ બંનેને જ્યોતિષમાં ખૂબ જ વિશેષ માનવામાં આવે છે, જેની અસર તમામ બાર રાશિના લોકો પર જોવા મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ડિવાઇન ટેલ્સ ચેનલનો આ વિડિયો લાઇક કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, ચાલો હવે જાણીએ તે કઈ બાર રાશિઓમાંથી છ રાશિના લોકો ચમકવા જઈ રહ્યા છે, પૈસાથી ધનવાન ધનવાન બનશે. હવે આ છ રાશિના લોકો પર થશે કૃપા જ્યેષ્ઠ પૂર્ણિમાનો દિવસ. તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા છે, જેના કારણે મેષ રાશિના લોકો ધનવાન બનશે. Jyeshtha purnima પર બનેલા બ્રહ્મ યોગને કારણે મેષ રાશિના લોકોને આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં પણ વૃદ્ધિ થઈ શકે છે. તમારા જીવનની સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. બિઝનેસને તેમના બિઝનેસમાં સફળતા મળવી જોઈએ અને તમને બિઝનેસમાં ખૂબ જ આર્થિક ફાયદો થશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરીમાં છો તો તમને જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. મેષ રાશિના લોકોને પ્રમોશન મળી શકે છે અથવા તો તમારો પગાર વધી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને તમે જે પણ કામમાં હાથ લગાવશો તેમાં ચોક્કસ સફળતા મળશે. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે પણ ઉકેલ આવશે. આ સાથે તમે અવિવાહિત લોકોના લગ્નની પુષ્ટિ કરી શકો છો. આ સાથે જ જ્યેષ્ઠ પૂર્ણિમાનો દિવસ તમારા બધા માટે અનુકૂળ રહેશે. અટકેલા કામ પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિવસે મેષ રાશિના જાતકોને જે પણ કાર્ય કરવામાં આવશે તેમાં સફળતા મળશે. તમારા લાંબા સમયથી અટકેલા કામ પણ વટ સાવિત્રી એટલે કે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે પૂર્ણ થશે. ખરીદીની પણ સંભાવના છે. નંબર બે, કર્ક રાશિના જાતકોને જણાવી દઈએ કે જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે શુભ સંયોગ બની રહ્યો છે. કર્ક રાશિના જાતકો માટે Jeshta purnima પણ શુભ ફળ આપશે. આ સમય દરમિયાન પરિવારમાં ચાલી રહેલા કોઈપણ રાજકીય વિવાદનો ઉકેલ આવશે. એટલું જ નહીં, તમને મોટાભાગની સફળતા પણ મળશે. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે બની રહેલા શુભ યોગોનો આ રાશિના લોકો પર જબરદસ્ત પ્રભાવ પડશે, પરંતુ તે ખૂબ જ સકારાત્મક રહેશે. નંબર ત્રણ, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપા વિશેષ છે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મી તમારા પર ખૂબ મહેરબાન થવાના છે અને તમારા પર ઘણા બધા આશીર્વાદ વરસાવશે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓમાં સુધારો થવાનો છે. નાણાકીય લાભ મેળવવાની ઘણી તકો મળશે. તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાની છે અને સાથે જ તમારા માટે એક નવું વાહન ખરીદવાની સંભાવના છે જીવનમાંથી અને તમને અપાર સંપત્તિ મળવાની છે. નંબર ચાર, કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે પ્રેમમાં રહેલા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળવાની છે. આર્થિક લાભ પણ થશે. કર્ક રાશિના લોકો જે પણ કામમાં લગાવે છે તેમાં પ્રગતિ થશે. અવિવાહિતોને વિદેશ જવાની સારી તક મળશે. લાઈફ પાર્ટનરના સહયોગથી તમને પ્રેમ મળશે. સમયનો પૂરેપૂરો ફાયદો ઉઠાવો અને તમારા હાથે બગાડો નહીં.
નંબર પાંચ, વૃષભ રાશિના લોકો માટે આ પૂર્ણિમા તિથિ ખૂબ જ શુભ રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા લાંબા સમયથી અટકેલા કામ હવે જ્યેષ્ઠાના દિવસે પૂર્ણ થશે. આ સાથે જ ધન, નોકરી અને ધંધામાં ઘણી પ્રગતિ થશે અને તમને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળશે, જેના કારણે તમારી ધન સંબંધી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે સાથે વર્ષોથી અટકેલા કાર્યો પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. રાશિના જાતકો તમારા પર પ્રગતિ કરી રહ્યા છે. તમે તમારા જીવનમાં ચાર ગણી પ્રગતિ કરશો, જેથી કરીને વિશ્વ હવે તમારા ગૌરવને જોશે. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને વ્યાપાર સાથે જોડાયેલા લોકોને તમને પરિવારના સભ્યોનો સહયોગ મળી શકે છે. આ સાથે જ તમારા સંબંધને જૂનાથી લાભ મળી શકે છે. નંબર છ, સિંહ રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારા જીવનને બદલી નાખશે. વૃષભ રાશિના લોકો વિશે તો અક્ષય તૃતીયાનો દિવસ ફળદાયી બનવાનો છે. વૃષભ રાશિના જાતકો માટે આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે અને તેમને દરેક કામમાં પ્રમોશન મળશે. નોકરી અને મોટી નોકરી પણ મળી શકે છે. જો તમે પહેલા રોકાણ કર્યું હોય તો તેનો લાભ તમને મળશે. નંબર સાત, આ યાદીમાં આગળની રાશિ ધનુ રાશિના લોકો માટે પૂર્ણિમા શુભ ફળ આપશે. આ સમય તમારા માટે ખૂબ જ સારો છે. ધનુ રાશિના જાતકોને જણાવો કે માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા બગડેલા કાર્યો જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે પૂર્ણ થવાના છે. આ કારણે માતા લક્ષ્મીની કૃપાથી તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે. આ રાશિના લોકો પર બુદ્ધિ અને સમજદારીથી કામ કરશે અને દરેક મોરચે સફળ થશે. ઇન્ડસ્ટ્રી અને બિઝનેસ સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ સારો રહેશે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે અને દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને તમને દિવસભર ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. હા મિત્રો, માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને જે લોકો વેપાર કરે છે તેમને પણ ફાયદો થશે. તેમનો વ્યવસાય દિવસ બમણો થશે અને હવે તેમને દરેક બાજુથી લાભ મળશે. જેઓ નોકરીની શોધમાં છે તેમને પણ જો તમને મળશે, જે પૈસા બાકી છે તે પૈસા પણ તમને જલ્દી જ પાછા મળશે. ધનમાં વધારો થશે, આર્થિક લાભ થશે અને મોટી સફળતા મળશે.
ઘણો.
તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે.
સાથે જ તમને જણાવી દઈએ કે જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. અમે તમને જણાવીએ છીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા ધનુ રાશિના લોકોના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે, જે તમારા જીવનને બદલી નાખશે. નંબર આઠ, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને ઘણી મોટી સફળતાઓ મળવાની છે અને મીન રાશિના લોકોને સારા સમાચાર મળી શકે છે. આ વખતે Jyeshtha purnima પર બનેલા બ્રહ્મયોગ અને શુક્લ યોગને કારણે મીન રાશિના લોકોને ધન અને સંપત્તિનો લાભ મળવાની સંભાવના છે. અને હવે તમે જે મહેનત કરી છે તેના વિશે પણ જણાવીએ, તેનું ફળ મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નથી રહેતી. અમે તમને જણાવી દઈએ કે તમારા લોકો પર દેવી લક્ષ્મીની અપાર કૃપા છે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. મીન રાશિના જાતકોને જણાવો કે જ્યેષ્ઠ પૂર્ણિમાના આશીર્વાદથી તમને અચાનક ધનલાભ થશે. મીન રાશિના લોકોને નોકરી મળવાની સંભાવનાઓ છે. અવિવાહિત લોકો માટે જે પણ કાર્ય કરે છે તેમના માટે લગ્નની તકો પ્રાપ્ત થશે. જ્યેષ્ઠ પૂર્ણિમાનો દિવસ તમારા માટે સારો સાબિત થશે. મીન રાશિના લોકો માટે સફળતા તમારા પગ ચુંબન કરશે, તેમાં સફળતા મળશે. આ ઉપરાંત મીન રાશિના લોકોમાં લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર છે એમ કહેવું ખોટું નથી. જે ભાગ્યશાળી રાશિઓ દેવી લક્ષ્મીની કૃપાથી પૈસાથી સમૃદ્ધ થવા જઈ રહી છે. આ રાશિના લોકોને કરોડો રૂપિયાની સંપત્તિ મળવાની છે. દેવી લક્ષ્મીની કૃપાથી આ રાશિના જાતકોને આવનારા સમયમાં ધનની પ્રાપ્તિ થવા જઈ રહી છે, તેનો પૂરેપૂરો લાભ ઉઠાવો. પ્રિય મિત્રો, આપ સૌને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, વિડિયોને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.